નો રોડ નો ટોલ અભિયાન તળે મોખા ટોલ નાકે આજરોજ સમગ્ર કચ્છના ટ્રાન્સપોર્ટ વ્યવસાયકારો દ્વારા વિરોધ પ્રદર્શન યોજાયો. ગાંધીધામ ચેમ્બર અને ટ્રાન્સપોર્ટ એસોસિએશન દ્વારા કચ્છને જોડતા તમામ રોડની સુધારણા માટે પ્રશાસનને વારંવાર રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ હજુ સુધી આ મુદ્દે પ્રશાસન તરફથી કોઈ સંતોષકારક ઉકેલ કે જવાબ ના મળતા આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને આજરોજ ટ્રાન્સપોર્ટ એસોસિએશનના માલિકો અને વાહન ધારકોએ મોખા ટોલનાકા પરનો રોડનો ટોલટેક્સ મુદ્દે એકત્રિત થઈ વિરોધ પ્રદર્શન કર્યો હતો. આ પ્રદર્શનનો મુખ્ય ઉદ્દેશ્ય ગાંધીધામ મુન્દ્રા સાથે કચ્છને જોડતા તમામ રોડનું જ્યાં સુધી કામ પૂર્ણ ન થાય ત્યાં સુધી ટોલનાકા પર લેવાતા ટેક્સને ઓછામાં ઓછા બે મહિનાની મુદત માટે મુક્ત રાખવાની માંગણી કરવામાં આવી હતી. ટ્રાન્સપોર્ટ એસોસિએશનના સૂત્રો આશા રાખે છે કે ટ્રાન્સપોર્ટ એસોસિએશનની માંગણીઓને યોગ્ય રીતે ધ્યાનમાં લેવામાં આવે અને લાંબા ગાળાના સંતોષકારક ઉકેલ માટે પ્રશાસન તેનો ઉકેલ લાવે. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.